નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગરના મોતીપુરા પાસે કારને બસે પાછળથી ટક્કર મારી અકસ્માત સર્જ્યો છે. સાબરકાંઠાના હિંમતનગરના મોતીપુરા પાસે કારને બસે પાછળથી ટક્કર મારી અકસ્માત સર્જાયો છે. ટક્કર મારતા પાછળના ભાગે ભારે નુકસાન પહોંચવા વળ્યું છે. સદનસીબે કારની પાછળ મુસાફર ના હોવાથી મોટી દુર્ઘટના ટળી છે. તો ભિલોડા ગાંધીનગર એક્સપ્રેસ વે પર બસે પાછળથી કારને ટક્કર મારતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે જ દોડી આવ્યા હતા. બસની બેદરકારીના કારણે કાર ચાલકને ભારે નુકસાન થયું છે. તો ટીઆરબી સહિત સ્થાનિક પોલીસની હાજરીમાં આ ઘટના બની છે, જ્યારે બસ ચાલક બસ મૂકી ફરાર થઈ ગયો છે. બસ મુસાફરો અધવચ્ચે અટવાયા છે. તો કાર ચાલકે પોલીસ ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.